આપ જોઈ રહ્યા છો Spark Today News. VYO south ઝોનના મહિલા મોરચા દ્વારા જ જે સેવાસી સ્વર કોમ્યુનિટી કેર છે, ત્યાં જ પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વ્રજરાજકુમાર મહોદયશ્રીના આશીર્વાદથી જ વડીલોને ભોજન પ્રસાદી જમાડવામાં આવી છે. VYO સાઉથ ઝોનના પ્રેસિડેન્ટ મીનાક્ષીબેન શાહ પણ હાજર રહ્યા હતા અને આ વીવાઈઓના મહિલા મોરચા દ્વારા જ અનેક સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે. સાથે સાથે સરાહનીય બાબત કહી શકાય એટલે કે વડીલોને જમાડવામાં આવ્યા હતા.
શરણમ મમ શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી કૃષ્ણ શરણમ. બોલો બધા રાધે કૃષ્ણ, રાધે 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 કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી વ્રજરાજ કુમારજી મહોદયશ્રીના મંગલ પ્રેરણા અને આશીર્વાદથી આજે VYO સાઉથ ઝોન વ્રજ મિશ્રી ગ્રુપ દ્વારા સ્વર્ગ કોમ્યુનિટી કેરમાં વૃદ્ધો સાથે ભોજન પ્રસાદી લઈને આજે અમને બધાને ખૂબ જ આનંદ આવ્યો છે અને VYO સંસ્થા દ્વારા આ બધા સુંદર કામ થઈ રહ્યા છે. અને આજે અમારી વચ્ચે યુએસથી પધારેલા કૃપાબેન આવ્યા છે અને એમના માધ્યમથી આ બધો મનોરથ થયો છે. અને આજે VYO મેઇન વિંગના વાઇસ પ્રેસિડેન્ટ પરેશભાઈ પણ અમારી વચ્ચે ઉપસ્થિત છે, કિરીટભાઈ પણ અમારી વચ્ચે ઉપસ્થિત છે, એ પણ આપણને કંઈક બે શબ્દ કહેશે.
કિરીટભાઈ. આજે સ્વર્ગ કમિટી હોલની અંદર VYO Vrajrajkumar મહાદેવના પ્રેરણાના ચરણોમાં પ્રણામ. આજે અહીં વૃદ્ધ લોકોને કમસે કમ ઓછામાં ઓછા 50થી 60 લોકોને જમવાનું રાખ્યું છે અને જમવાનો આશય એ જ છે કે આ લોકોની અંદર એમને પોતાને બેઠા છે જમવા છે, અમે એમને પ્રશ્ન બી પૂછીએ છીએ શું છે, કેવી તકલીફ છે, તો બધાએ જવાબ આપ્યો કે બહુ સરસ રીતે અમારે જમવાનું ને દેખરેખ રાખે છે. એવા લિંબાચિયા સાહેબ પણ ડૉક્ટર બી છે, એમની પ્રેરણાથી આપણે એમને બી સાંભળીએ થોડા.
જય શ્રી કૃષ્ણ બધાને. હું અમિત લિંબાચિયા, સ્વર્ગ કમ્યુનિટી કેર સંસ્થાનો સંચાલક અને સ્થાપક. આપણે જે VYO જે સંસ્થા છે એમાંથી આજે અહીંયા આગળ ઘણા બધા ઉપસ્થિત છે. હું જે મીનાક્ષીબેન છે અને એમની સાથે જે પ્રમાણેના અહીંયા આગળના પ્રેસિડેન્ટ છે, દરેકને હું અહીંયા આગળ ખૂબ ખૂબ આભારી છું કે અહીંયા આગળ જેટલા પણ ઘણા વડીલો છે, જે પથારીવશ છે, જેને મેડિકલી, ફિઝિકલી કાં તો જે મેન્ટલી આસિસ્ટન્ટની જરૂર છે, એવા લોકો માટેનું અહીંયા આગળ આ કેર હોમ જે Vadodara માં છેલ્લા 2012થી ચાલુ છે અને ત્યાં જ આપણે આ જે ઘરડા વ્યક્તિઓ છે એ લોકોને ત્યાં આપણે 24 કલાક નર્સિંગ કેર, અટેન્ડન્સ, રહેવા જમવાની ફેસિલિટી, ડૉક્ટર, ફિઝિયોથેરાપીને બધું મળે છે અને એની સાથે સાથે આપણે એમનું હોમલી એન્વાયરમેન્ટ હોય એ પ્રમાણેનું અમે લોકો અહીંયા આગળ કેર આપી રહ્યા છે. તો એ કેરને સાથે સાથે સેવામાં અહીંયા આગળ જે VYO છે એ સંસ્થામાંથી અહીંયા આગળ ઘણા બધા ઉપસ્થિત છે અને એમના તરફથી આજે બધાનું ભોજન અહીંયા આગળ કરવામાં આવ્યું છે. તો અમે લોકો સ્વર્ગ સંસ્થા તરફથી, હું અમિત લિંબાચિયા અને મારી ટીમ તરફથી એમનો ખૂબ ખૂબ આભારી છું કે અહીંયા આગળ આવ્યા અને એ લોકોને પણ એક સારું એવું મિષ્ટાન, સારું એવું ભોજન મળ્યું, એના માટે એમનો ખૂબ ખૂબ આભાર. Thank you.